અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ભારે આગાહી વચ્ચે પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળ્યું છે. ચૌદ ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પશુઓ તણાયા છે તો વાહનો ડૂબ્યા છે. ઘરો, દુકાનોમાં પણ પાણી ઘૂસી વળ્યા છે. રેલવે ટ્રેક ધોવાઈ ગયો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બે તાલુકામાં વરસાદ નોંધાયો છે. જામનગરમાં વીજળી વેરણ બનીને દમતી પર ત્રાટકી હતી, જેથી પતિ પત્નીના મોત થયા છે. આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતા છે. પોરબંદર આજે સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ચૌદ ઇંચથી વધુ વરસાદથી અનેક મકાનો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. પોરબંદરમાં આફ ફાટ્યું છે, જેથી આખું પોરબંદર પાણીમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગો અને અનેક વિસ્તારો તેમજ સોસાયટીમાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જિલ્લામાં ભારે વરસાદને પગલે અગિયાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બે તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં ચૌદ ઇંચ, કલ્યાણપુરામાં અગિયાર ઇંચ, રાણાવાવમાં સાડા નવ ઇંચ, પાટણ વેરાવળમાં પોણા આઠ ઇંચ, કેશોદમાં પોણા આઠ ઇંચ, વથલીમાં સાત ઇંચ, સૂત્રાપાડા અને માણાવદરમાં પોણા સાત ઇંચ તેમજ પોરબંદરના કુતિયાણામાં પોણા છ ઇંચ વરસાદ ખાબક્યો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.